સુરત જિલ્લાના કામરેજ ખાતે પે તાનાજી ભાવ જાદવજીના જન્મદિવસ નિમિત્તે વિશેષ રીતે ફળ વિતરણનો કાર્યક્રમ યોજાણો હતો. આ પ્રસંગે માનવ સેવા સમાજના ટ્રસ્ટ સંચાલિત જીવનજ્યોત માનવ મંદિર, મંદબુદ્ધિ આશ્રમ, સરદાર ચોક, નવાગામ તેમજ કામરેજ ખાતે લાભાર્થીઓને ફળ વિતરણ કરવામાં આવ્યું. આ સેવા કાર્યોનો મુખ્ય હેતુ સમાજમાં માનવતાનો સંદેશ પ્રસારવાનો હતો. કાર્યક્રમ દરમિયાન આનંદપૂર્વક વાતાવરણમાં તાનાજી ભાવના જન્મદિવસની ઉજવણી પર કરવામાં આવી અને જન્મદિવસની ઉજવણી રૂપે કેક કટિંગ કરવામાં આવ્યું અને સૌનું મીઠું મોઢું કરવામાં આવ્યું. આ આયોજન ટાઈગર ગ્રુપ સુરત ગુજરાત દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં હાજર રહી સૌએ કાર્યક્રમને સફળ બનાવવાના સભ્યોમાં અજીત ભાવ મંસૂરી, રાજભાવ તલે, ઝિયાનભાઈ અંસારી, અક્ષયભાઈ પવાર તેમજ તેમના સહકર્મચારીઓ સાથે કાર્યકરોના સાથ અને સહકારથી આ કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો હતો. Bureau report, Daily India TV, Surat.
जय हिंद, जय टाइगर। आज हमारे टाइगर ग्रुप के माननीय अध्यक्ष डॉक्टर तानाजी भाऊ जाधव, इनके जन्मदिवस अवसर पर हमने मंदबुद्धि आश्रम में फल वितरण का कार्यक्रम रखा है और तानाजी भाऊ जाधव की लंबी उम्र की दुआ सभी साथियों ने की और टाइगर ग्रुप सूरत गुजरात से मैं अजीत भाई मंसूरी, जियाउल भाई अंसारी हमारे सहयोगी, राज भाई खताले, अक्षय भाई पवार, सभी टाइगर ग्रुप के ओर से भाऊ को जन्म दिवस की शुभ शुभ बहुत बहुत खूब शुभकामनाएं।